લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં રક્ષાબંધનના દિવસે બળેવા દોડાવવાની પરંપરા આજે પણ જોવા મળી રહી છે. લખતર તાલુકાના કડુ, ઓળખ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં આજે રક્ષાબંધનના દિવસે બળેવા ગામના પાદરે બળેવા દોડાવવામાં આવ્યા હતા. સમસ્ત ગ્રામજનો ગામના તળાવે એકઠા થાય છે, જ્યાં અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો 4 મહિનાના નામ ઉપરથી 4 બળેવા બનાવવામાં આવે છે. 4 મહિનાના નામ પરથી 4 યુવાનોને તૈયાર કરી નક્કી કરેલ બળેવાના માથા ઉપર માટીની માટલી મૂકીને ગામના તળાવની અંદર 5 પ્રદક્ષિણા કરીને ડૂબકી લગાવી કયા મહિનાની માટલીમાં પાણી વધુ આવ્યું અને કઈ માટલીમાં પાણી ઓછું આવ્યું એના પરથી આવતા વર્ષનો વર્તારો નક્કી કરવામાં આવે છે. બળેવા તળાવમાં ડૂબકી લગાવીને બહાર નીકળે ત્યારે પ્રદક્ષિણા ફરીને માટલીઓ ફોડવામાં આવે છે. જે માટલીઓમાંથી નીકળતી કાટલીઓ લેવા ગ્રામજનો પડાપડી કરે છે. જેમાં ગ્રામજનોના જણાવ્યા અનુસાર આ કાટલીઓ અનાજના કોઠારમાં રાખવામાં આવે તો અનાજ બગડતું નથી અને અનાજના ભંડાર ભરેલા રહે છે. ત્યારબાદ બળેવા બનેલા 4 યુવાનોની દોડની હરીફાઈ લગાવવામાં આવે છે, જેમાં પ્રથમ નંબરે આવે તે યુવાનને ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલ લાકડાનું હળ પુરસ્કાર સ્વરૂપે આપવામાં આવે છે. કાર્યક્રમના અંતે સુખડીના પ્રસાદની વહેંચણી કરવામાં આવે છે અને શ્રાવણી પૂનમના દિવસે વર્ષોથી પરંપરા મુજબ દોડાવવામાં આવતા બળેવાની પ્રથા ધીમે ધીમે લુપ્ત થતી જોવા મળી રહી છે. ત્યારે તાલુકાના કડુ તથા ઓળખ ગામની અંદર આજે પણ આ પરંપરા જોવા મળે છે.
આજે અષાઢ સુદ પૂનમ એટલે કે રક્ષાબંધન, તો લખતર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં આજે પણ બળેવા દોડાવવાની પરંપરા જોવા મળી રહી છે. લખતર તાલુકાના કડુ તથા ઓળખ ગામે આજે રક્ષાબંધન નિમિત્તે બળેવા દોડાવવામાં આવ્યા હતા. ગામમાંથી ચાર યુવાનો અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો આ 4 મહિનાના નામ ઉપરથી ચાર યુવાનો તૈયાર કરવામાં આવે છે. આ યુવાનોના માથા પર માટલીઓ મૂકવામાં આવે છે અને માટલીઓ લઈને યુવાનો તળાવમાં ડૂબકી લગાવે છે. નિર્ધારિત કરેલા મહિનાની માટલીમાં જે રીતે પાણી સમાય એ રીતે આવતા વર્ષનો વર્તારો નક્કી કરવામાં આવે છે. ત્યારબાદ યુવાનો તળાવમાંથી બહાર આવે છે અને માટલીઓ ફોડે છે. જે માટલીઓની કાઠલી લેવા માટે ગ્રામજનો દ્વારા પડાપડી કરવામાં આવે છે. ત્યારબાદ આ ચાર યુવાનોની દોડની હરીફાઈ લગાવવામાં આવે છે, જેમાં પ્રથમ નંબરે આવેલા યુવાનને ગ્રામજનો દ્વારા બનાવવામાં આવેલ લાકડાનું હળ પુરસ્કાર રૂપે આપવામાં આવે છે. ત્યારબાદ ગામમાં સુખડીનો પ્રસાદ વહેંચવામાં આવે છે. હાલ ધીમે ધીમે આ પરંપરા લુપ્ત થતી જોવા મળી રહી છે, ત્યારે હજુ પણ લખતરના કડુ અને ઓળખ ગામમાં આજે આ પ્રથા જોવા મળી હતી.
GDC news સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.